ન બોલવું એની પીડા થતી. અને મેં તો એ કીધેલું છે, આ રેકોર્ડિંગ થાય છે ને કહું છું કે મારી કોઈ ચેનલ છે જ નહીં. તમે તમારે મારો વિડીયો જેને મૂકવો એને મૂકવાની છૂટી. અને મારું લખેલું, મારો કોઈ ફોન એવો નહીં આવે તમે એકચ્યુઅલી મારો વિડીયો ઉતારી લ્યો. તમે તમારે વગાડો, મોજ કરો, 5 25 ગમે એટલા કમાવ તમારા નસીબના. મારા ભાગમાં હશે તો મને ભરોસો છે મોરારી ઉપર યાર. માથા પછાડીને મરી જાવ ને, no matter how hard you try in life, you get success only if God. અને કોઈ જદી એમ કે મારો ફોન આવ્યો તેથી બોલવાનું બંધ કરી દઉં યાર, હૃદયથી કહું છું. કોઈ નાની ચેનલ વાળો વિડીયો મૂકે તો હું ફોન નહીં કરું, તમે વિડીયો ઉતારી લ્યો. તમે તમારે 5,000 કમાતા હોય, 25,000 કમાતા હોય, તમારે મજૂરી ન જવું પડે. મોજ કરો ને, વગાડો ને, ખવડ ને યાર. મને તો મારું વળતર મળી જાય છે, હું લઈ લેતો ડાયરામાં, મારી કૃપા છે આઈમાની, એ તો હાલતું હોય છે. હું કોઈની લીટી ટૂંકી કરવા માટે નથી બોલતો કે મારી લીટી લાંબી કરું. અને લીટી લાંબી કરવા વાળા કોઈની ટૂંકી કરે તો કોઈ દી લાંબી થાય નહીં. શું કામ કે જેની હરવાણી હારી હોય દુકાળે દુકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એના ભેખાઈ દૂજે નહીં. ભૂદરા એ કરોડો ભેગા કરે ને તો પરજા પછી આમ જ થાય, એમાં બીજું હોય નહીં, એ નક્કી કરી લેવું. અને તમે તમારા ખિસ્સામાં રૂપિયો ન હોય ને આપણા ઘરે આ મર્યાદા વહી ગઈ છે ને, ત્યાં આપણે થાપ ખાઈ ગયા છીએ. અને આપણે એવું સમજીએ છીએ કે આપણે સુધરેલા છીએ એમ. તમે જોજો, કેપરીન, બરમુડા, આ ઓલા શોર્ટ્સ ને બધા પહેર્યા હોય ને, એ એના મનમાં બહુ એજ્યુકેટેડ માને છે. અને આપણે આવા આખા લુગડા પહેરીને જાવ ને એટલે આપણને ગામડાના બુધું સમજે છે. પણ એને ખબર નથી કે what are do this is a 5 minute it not possible. અમને બધી ખબર પડે છે ભાઈ, અમે કાંઈ અંગૂઠા સાપ નથી. આ વેચાતા ન મળે. હું ઘણી વાર કહું છું, રૂપિયા હોય તમારી આગળ બહુ પૈસા તો તમે બંગલા બનાવી શકો, મોટી ફેક્ટરી બનાવી લ્યો, ધંધામાં ભાગીદારી કરો. ઘણા ડાયરામાં બોલ્યો છું, રૂપિયાથી બધું થઈ જાય, કદાચ એસો આરામની જિંદગી મળી જાય, પણ પડકારો તો આપણા બાપનો આગવો છે, એમાં કોઈની ભાગીદારી ન હોય. અટાણે દુશ્મન હોય તમારો ને મારો, એનો કાકાનો દીકરો, એનો માસીનો દીકરો, એનો ફૈબાનો દીકરો ભેળા થાય તો આપણે હામી હામી કાતરું મારતા હોય. એનો ભાઈબંધ ભેળો થાય તો આપણે કાતરું મારતા હોય કે એને માસીનો દીકરો, એને કઈ લેના દેના ન હોય, એ કઈ જાણતો ન હોય, એની સામે આપણે બાયું ચડાવતા હોય. સાહેબ, કોક દીક જોગીદાસ ખુમાણ કે ભાવનગર મહારાજા વજેસિંહને વાંચી લેજો. એને પોતાની બેન માની છે, જેની જમીન વહી ગઈ, જેની જાગીર વહી ગઈ, જેની આગળ કાંઈ હતું નહીં. હવે તો નાવલીના કાંઠે ને કાં તો શેત્રુજીના કાંઠે મરવા સિવાય બીજી વાત નહોતી. ઈ માણસ એમ કહે છે કે નાની બા તો મારી બેન છે, કે જોગીદાસ મારી નાખો, બે કુંવરડા ભેળા છે અને ભાવનગરનું નિર્વસ જાય અને તમને તમારી 84 પાછી મળે, કે મારાથી ન થાય એ તો ખદડા કરી શકે. અને ઈ વાત જોગીદાસ ખુમાણ બોલે છે. તમે માતાજીના ભુવા હો અને તમારી યારે માતાજી વેણે વાતું કરતી હોય તો કહી દો વરસાદ કીધી આવશે. શું કામ દુનિયાને જૂઠા બનાવવા નીકળ્યા છો? એ મેણું જયારે માર્યું ત્યારે નથુ અલગોતર નામનું ભરવાડ છે, એ વાંકાનેર દરબારની સામે આમ થર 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 ધ્રુજવા મંડાણો અને ખંભાની માથે હાથ મૂકીને એટલું કીધું તું કે બાપુ, આપમાં કે વાદળનું વહાણ નથી ને? એ કે ના. તો કાલનો હવારનો સૂરજ ઉગે અને કાલનો સૂરજ હાથમે અને વાંકાનેરની બજારમાં ખંભે પાણી અડાડું, માનજો મારી ખોડિયાર બોલી હતી મામડિયા ચારણની હો. બાપુ, એમાં બીજી વાત ન હોય. અને જો કાલ તમારા ખભે પાણી નો અડે, વાંકાનેરની બજારમાં વાહડામાં પાણી ન ફેરવું તો મારી ખોડિયારના જૂના થડે ખોટું બેઠી હોય હો. દુનિયામાં જીવતર ન રાખું. નીકળી ગયો ભુવો ભાઈ હો. કાસિયા ગાળા વાંકાનેર પરગણાનું ગામ અને લાકડી પડે માતાજીના થાન કે પડી માથેથી અંતરવાય પાઘડી નાખી અને રહ રહ આહુડે તેથી ભુવો માતાજીના થડા સામે ફળા સામે રોવે છે હો. જખી ઝાખી જયારે બેચટી થાય ત્યારે આયા. એમને ઉપર આવવા દીજો, એમને ઉપર આવવા દીજો. પ્રેમ છે યાર, પ્રેમ વિના વિયાવો વિયાવો. હા, તમારો પ્રેમ છે. Respect you from the bottom of my heart યાર. આવી જાઓ. Your love is more important than money. પૈસા નહીં, પ્રેમની જરૂર છે યાર. અને money is not everything but everything needs money. પૈસાથી બધું ન હોય કે પ્રેમ કરવો પડે સારા વ્યક્તિને યાર. પ્રેમ કરવા માટે તો કાળજું જોવે. કિસી એક કે લીએ રહેના ઓર રહ જાના કિસી ઓર કી બસ કી બાત નહીં બાપુ. કોઈ એક માટે જીવવું એ તો મરદ માણાનું કામ છે. કાંડું પકડી માના ખોળે બેઠા છે ને, વાત કરી દઉં. જમણા હાથનું આમ કાંડું પકડી અને ધૂપેલિયું હતું ને માતાજીની સામું આમ ફેરવવાનું, એ ધૂપેલિયું હાથમાંથી લઈ અને ફગાવી દીધું, કહી દીધું તારી માતાજીને કહી દીધું એક થાઈ કરી લે. અને તેથી હાથમાંથી આમ ધૂપેલિયાનો ઘા થયો ને તેથી લાકડાના હવા હવા વેતના બે ફળા પડેલા સામે મોમાઈના, અને લાલ કલરની જમણીની માથે ફળા પાથરેલા અને લાંબી આગળી કરીને થાર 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 ધ્રુજવા મંડાણી આ ભારત વર્ષની દીકરી. અને ધૂણતા ધૂણતા ધ્રુજતા ધ્રુજતા એ લાકડાના જે ફળા હતા મોમાઈના એની સામે લાંબી આગળી કરીને કીધું કે મારા બાપની આગળ હાથી નથી માંગ્યા, મારા બાપની આગળ ઘોડા નથી માંગ્યા, અરે મારા બાપની કરોડો સંપત્તિને નથી માંગી. માં જેદી પરણીને ગાડે બેઠીને હાહરે જવા નીકળીને તેથી મારા બાપને એટલું કીધું તું મને મારી કુળદેવી કાપડામાં ભેળી આપી દે, કાંઈ જોતું નથી. અને મારી મોમાઈ બેઠી હોય ને હાથમાંથી ધૂપેલિયા ફગે અને બારના ટકોરે મધરાતે આમ બરોબર અડધી રાતનો મધર ભાંગેલો સુરજા દેવીના સપનામાં આવી અને એટલું કીધું તું, દીકરી તારી ભેળી કાપડામાં આવી છું હો. અને હવે સાંભળી લે, તારા ધૂપેલિયા ફગાવા વાળો ફેરવા વાળો એ હાંગડાને જો હવારમાં હિજડાના ટોળામાં તાલિયું પડાવું માનજે મનસાગરી મોમાઈ બોલી ત્યાં. આ નજર મોહે લાગી રાજા તોરે બંગલે મેં, તા તો દહનો ડટો આમ ઘા કરે. ખમા બાપ. હવે એને ઈ નો ખબર હોય કે આ તમારો બાપ બાપ દાદાએ ગઢાએ ટાઢા રોટલા ખાઈને જમીન રાખી છે ભાઈ. અટાણે વારના લાખ રૂપિયા થયા ને તમે ત્યાં મુંબઈ બિયર બારમાં નજર મોહે લાગી. ઘરે આવતા રહ્યો, આ પાઘડીના હોળ છેડે નીકળે ખબર નહીં રે, હમું નમું થઈ જાય ભાઈ.
દુનિયા છે, તમારી કદર કરે તો એના હાટું મરી જાવ, એમાં ના નથી, પણ તમારી કદર ન હોય, જે દિલમાં દયાને સ્થાન નથી ને આ વાત કરો માં દિલ ખોલીને. અરે પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. આહુડા ન્યાજ પાડજો જેને તમારા આંસુની કિંમત સમજાતી હોય. બાકી રાકા આગળ રોવા બેસો ને કોઈ દી છૂટકો નહીં થાય, યાદ રાખજો તમે યાર. મરદ માળા આગળ આહુડા પાડજો, તમારા આંસુની કિંમત સમજી શકે. જેની તેની આગળ તમે રોવા માંડો કઈ કિંમત નહીં થાય. કોક પૈસા ગોળ કરે એ બધા 2 નંબરના લાગે, તો તમારામાં તેવડ હોય તો 8 નંબરના, 9 નંબરના, 10 નંબરના આવીને કરી દઉં ને તેવડ હોય તો. એમ નહીં, સૌને ગમે સંસારમાં લાખ વાતું એ લેવું, પણ એક દેવું દુનિયામાં એ તો વહમું લાખા વીછિયા, જેવા તેવાથી થાય નહીં. આ તો કિરત હુંદા કામ, રાણા રગત તો નીકળે જો ચીરે ચામ. એમનામ લોહી નો નીકળે, એમનામ રગત નો લે, ચામ ચીરવાની તૈયારી હોય તો થાય.
ડાઘા જેવો આદમી હોય, આમ જોવો એટલે એમ થાય ઓહો હો, એક જમણા હાથમાં છોકરું તેડ્યું હોય ને ડાબા હાથમાં ઠેલો ચાલ્યો ને વાંહે છમક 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 હાલ્યા આવતો હોય એટલે તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા. આ પેદા કર્યો છે તારી માન કે ઘડીક તેડી લે, તું તો હમો હાલ. સાહેબ આવા વધી ગયા ને એટલે કંઈક આપણી આ હિન્દુસ્તાનની આમ તાસીર ઢીલી પડી ગઈ છે. એટલે મારે આ યુવાનોને કેવું છે કે સાહેબ લગ્ન થઈ જાય ને અને તમારા મા બાપના વિરોધમાં તમારી આ યુવાનો બેઠા છે, કોઈ તમારી અર્ધાંગના બોલે ને તો એને કહેજો કે આ મારા મા બાપ છે, અમારા માટે જેને પરસેવો પાડ્યો છે, એના માટે કોઈ દી એનું ઉપરાણું કે એનો પક્ષ ન લેતા, એને છાતી ઠપકારીને કહી દેજો.
હવે અને કોઈ પણ અત્યારે તમે વોન્ટેડ માણસને આશરો આપ્યો એટલે તમને એમાં તમે ગુનામાં ગણાઈ જાઓ કે તમે એક વોન્ટેડ માણસને આશરો આપ્યો છે. તો એ જમાનામાં બારવટિયાને રોટલા દેવાવાળા, બારવટિયાને હાચવાવાળા માથે સરકારની જ્યારે ફૌજની જ્યારે બેહદબી થતી હતી અને એમાં બરોબર આ પીપળિયાના પાદરમાં પટેલના ઘરે ગાયકવાડ સરકારના માણસો આવ્યા ભાઈ. અને ગાયકવાડ સરકારના માણસો આવીને કીધું એ કે રામવાળો ક્યાં રોકાણો હતો? કે રામવાળો આ ગામમાં હતો. પટેલના દીકરાને પૂછે છે કે તને ઘોડે ચડાવ્યો કે હા? તારું ફુલેકું ફેરવું તો કે હા? આ પટેલની દુકાન, વાણિયાની દુકાન તોડી તો કે હા? કે રામવાળો હતો કેવો? તેથી પટેલનો દીકરો ચોરીએ ચડવા માટે તૈયાર થયેલો, ફૂલેકું જેનું ફેરવું રામવાળાએ, એ દીકરો મોઢામાંથી મેઘાણી એમ કહેતા હતા સુવર્ણ અક્ષરે એ બોલ્યો ને, એ જવાબ આખી વાતનો આ તાત્પર્ય આપે છે. એનો જવાબ તો તમે સાંભળો. એ 22 વર્ષનો પીઠી ભરેલો પટેલનો દીકરો એટલું બોલ્યો કે રામવાળો હતો કેવો? એ પીપળિયું ભાંગ્યા પછી
અમે એકચ્યુઅલી આમ કરવાના છીએ, યોગ્ય સમય એકચ્યુઅલી આમ કરશું, તમારાથી કાંઈ ન થાય ભાઈ. કોના બાપની તેવડ છે ખૂંટા હલાવી શકે? હા, અમે એકચ્યુઅલી આમ કરવાના. અમે પણ જાણો છો કે રશિયાના જે બોમ્બ બ્લાસ્ટ થાય છે યુક્રેન ઉપર, એક નાનો એવો દેશ આમ થરથરી ગયો છે આખો, આખા બોમ્બ બ્લાસ્ટ. આપણા હજારો, આપણા કેટલાય વિદ્યાર્થીઓ, આ ઇન્ડિયાના વિદ્યાર્થીઓ યુક્રેનમાં ડોક્ટરી માટે, અન્ય બીજા ક્ષેત્ર માટે જે અભ્યાસ કરતા હતા, બધાને મૂંઝવણ હતી કે આપણા દેશના બધા વિદ્યાર્થીઓને, બધા કન્ટ્રી વાળાને નક્કી કરેલું બધા વિદ્યાર્થીઓને લઈ લ્યો આપણે.
તેદી સાહેબ આપણા વડાપ્રધાન, મને ગૌરવ ઈ વાતનું છે નરેન્દ્રભાઈ મોદી ઉપર કે આઈથી દાઢીમાં હાથ ફેરવીને કીધું તું, ખાલી તિરંગો આડો મૂકી દો, કોની ત્રેવડ છે ખામી લાંબી આંગળી કરી શકે યાર. મૂકી દો. વિદ્યાર્થીઓને કહી દેવામાં આવ્યું હતું, તમે ખાલી તિરંગો આડો મૂકી દો, જે બસમાં જે ઠેકાણે તમે નીકળો છો એ તિરંગો આડો મારી દો. સાહેબ, આપણા ઇન્ડિયાના તિરંગામાં કેટલી કન્ટ્રી વાળા વિદ્યાર્થીઓ નીકળી ગયા હતા કે મોદી ઊભો છે, કોની ત્રેવડ છે સાહેબ? હા, એમાં પાકિસ્તાનના કેટલા વિદ્યાર્થી નીકળી ગયા હતા આડા તિરંગા મૂકી મૂકીને. ઓથ તો લેવો પડે યાર, એને આપણો ઓથ લેવો પડ્યો છે, કારણ કે ગમે એમ તો મોટો ખરો ને. હા,
આગળ હોય એવા જરૂરી નથી. આ તો સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુનને લૂંટ્યા યહી ધનુષ યહી બાણ. આ તો સમયના વાજા છે બધાય. ન હોય તેથી કકરાવાના ન હોય, અને હોય તેથી પછી હેલિકોપ્ટરે આવી જાય તો એની કૃપા હોય તો બધું થાય.
જીરવી જાય ને એની કિંમત છે યાર. હા, ચોરી કરવી ગુનો નથી, પકડાઈ જવું ગુનો છે ભાઈ. હા, ઘણા એમ કે તમે આ ધંધા કરો ને તમે આ ધંધા કરો, દાડીયું કરીને થોડા દી જાય ભાઈ. એટલે ઇન્સ્ટાગ્રામમાં જો ને કેટલા ગાહડીઓ છોડે છે ભાઈ. ઓડી કોકની, મર્સિડીઝ કોકની, રોડમાં જ ભાળી જાય, ટટાક દઈને ફોટો પાડી લેવાનો ભાઈ. એટલે હામાવાળા નિમથા ગાય તો માલિક જ લાગે છે. પછી ખબર હોય કે 18 વરણનો હગો તણવીલ વાળો તગો સકડાના માલિક છે. આ પછી ખબર પડે હો, નેતરું મારતા હોય ઉભા ઉભા શેરીમાં જોઈ જાય ને તઈ ખબર પડે કે ઓડિયારે ફોટો હતો અને આ એકચ્યુઅલી સકડો કેમ. પણ છેતરવા માટે કંઈક તો પીડા જ હોય ને ભાઈ. તો યુંધ ઘમસાણ જ્યાં કંઈક જાયમાં હતા એક મર્દના વચનની ટેક માટે. આયા યુંધ ઘમસાણ જ્યાં કંઈક જાયમાં હતા અને એક મર્દના વચનની ટેક માટે. આયા નીત તૈયાર જમદૂત સા જંગમાં, જન્મભૂમિ તસું એક માટે. આયા યુંધ ઘમસાણ જ્યાં કંઈક જાયમાં હતા એક મર્દના વચનની ટેક માટે. અનનીત તૈયાર જમદૂત સા જંગમાં, જન્મભૂમિ તસું એક માટે. અને અહીં શત્રુ હો મિત્ર કે બંધુ સંગાત પણ, અહીં શત્રુ હો મિત્ર કે બંધુ સંગાત પણ, અહીં સાત્રવટ ઉજળી એક વર્ણી. એ મારા ભારતી ભૂમની વંદુ તન માવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. આ બધા ગીત વતનને પ્રેમ માટેના છે, આ ઓલા ગીત નથી. આ હમણાં તો સોનું તને મારા પર ભરોસો નહીં કે. સાહેબ, હું વટથી કહું છું આપણા યુવાનોને કે આવા ગીત તો કોઈ દી સાંભળતા નહીં હો. આપણે લાંબા હોઠ કરીને સોનુને ત્રણ વાર પૂછો તો એકવાર સોનું આપણને જવાબ આપે, અરે સોનું જાય તેલ પીવા.
એને શોખ હોય તો આવે સોનું ગોતતી ગોતતી, બાકી કહી દીજો રાણો રાણાની રીતે છે ભાઈ. એવા લાંબા હોઠ કરીને વાહે સાહેબ એમના ખોટા પેટ્રોલ ન બાળતા. આ મજા આવે તો એને કહેજો કે રાણો રાણાની રીતે છે ભાઈ, બાકી એમના અડિયું ન કાઢતા, ભાઈ તરીકે ભલામણ કરું છું.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.